નડિયાદમાંથી નકલી ચરણી નોટોના કૌભાંડના આરોપીઓના જામીન કોર્ટે નામ મંજૂર કર્યા નડિયાદ ટાઉન પોલીસની હદમાં અમદાવાદી બજારમાં વોરાવાળમાંથી સો બસોને ના દરની ભારતીય ચરણી નોટો બનાવવાનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું હતું કૌભાંડના બે આરોપીઓ મોહમ્મદ શરીફ ઉર્ફે શાહુ મહેબૂબ મલેક અને અરબાઝ ઉર્ફે અબુ અયુબભાઈ અલાદને એસઓજીએ ઝડપી પાડ્યા હતા આજે નડિયાદની એડિશનલ સેશન્સ કોર્ટમાં રજૂ કરાતા સરકારી વકીલ શાહુ મહેબુભાઈ મલેક તથા તેની સાથે બીજો આરોપી અરબાઝ ઉર્ફે અબુ અયુબાઈ અલાબ આ બંને આરોપીઓની જામીન અરજી આજ રોજ નામંજૂર કરતો નામદાર એડિશનલ સેશન્સ કોર્ટે હુકમ કરેલો છે આ બનાવની જે વિગત એવી છે કે આરોપી મોહમ્મદ શરીફ ઉર્ફે શાહુ મેબુભાઈ મલેક તેના પોતાના રહેણાંકના ઘરની અંદર આ કામનો અન્ય આરોપી અરબાઝ ઉર્ફે અબુ અયુબઈ અલાદ સાથે મળીને ભારતીય ચલણી નોટો જે પાંચસો ના દરની બસો ના દરની તથા રૂપિયા સો ના દરની નોટો છાપવા માટે તેઓએ પ્રિન્ટર તથા અન્ય સાધન સામગ્રી પોતાના ઘરમાં વસાયેલી અને તેઓ આ ચલણી નોટો છાપતા હતા તે દરમિયાન એસઓજી પોલીસ દ્વારા ત્યાં આગળ રેડ કરવામાં આવેલી અને ડુપ્લિકેટ છાપેલી નોટો તથા તે છાપવાની સાધન સામગ્રી સાથે આ બંને આરોપીઓને પોલીસે ત્યાંથી અને ત્યારબાદ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો અને બંને આરોપીઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા જેથી આ બંને આરોપીઓએ જામીન મુક્ત થવા માટે આજરોજ નામદાર એડિશનલ સેશન્સ કોર્ટમાં જે જામીન અરજી મૂકેલી તે બંને આરોપીઓની જામીન અરજી આજરોજ એડિશનલ સેશન જજ શ્રી એસપી રાહતકર સાહેબે નામંજૂર કરતો હુકમ કરેલ છે. આ કુલ કેટલી નોટો હતી અને એનો જે વચ્ચેનો ભાગ આવે ઓરિજિનલ હતો કેવી રીતે પકડાયો? પોલીસને જે ઘટના સ્થળેથી જે બનાવટી નોટો મળી તે કુલ રૂપિયા એક લાખ ત્રણ હજાર છસો ના દર ની બનાવટી નોટો જે પાંચસો ના દરમાં હતી બસો ના દરમાં હતી અને રૂપિયા સો ના દરમાં હતી તે નોટો મળે આવેલી. એની વચ્ચે જે થ્રેડ જે આવે છે એ થ્રેડ જે આરોપીઓ છે તેઓ કલર સેલો ટેપ અને થ્રેડ બનાવી અને નોટોની અંદર લગાયેલો હતો કઈ દલીલો આ બનાવના સંદર્ભોમાં સરકાર પક્ષે મુખ્ય દલીલ એ રહેલી કે બે હજાર ને સોળની સાલમાં સરકાર દ્વારા નોટબંધી લાવવામાં આવેલી તો આ દેશની અંદર જે આ સમગ્ર દેશના અર્થતંત્ર ને ખોખરું કરવા માટે આ જે ડુપ્લિકેટ નોટોનો વ્યવસાય જે આરોપીઓ કરી રહ્યા છે તેનાથી દેશનું અર્થતંત્ર ખૂબ જ તૂટી જાય છે અને તેને કારણે બે હજાર સોળની જે સ્થિતિ થઈ હતી એક નાનામાં નાનો ગરીબ માણસ પણ ઇફેક્ટેડ થયો હતો તો આ ડુપ્લિકેટ નોટો છાપવા જેવા જે કૃત્યો છે તેનાથી ભારતનો દરેક નાગરિક ઇફેક્ટેડ થાય છે અને આ મુખ્ય દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સેશન્સ કોર્ટે આ આરોપીઓની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલ છે.